ચલો.
તો આ છે વિના ઠાકોરનું ગામ, એટલે કે એમનું પિયર. અત્યારે આવી ગયા છીએ અમે. એમનું ગામ છે વાખોંદર. જય બાબારી.
જય બાબારી.
તો હવે અત્યારે કરશે ખેતીનું કામ, રજકો વાઢવાનું ચાલુ છે. આખું ફાર્મ આવું છે, જોઈ શકો છો તમે. જો જોરદાર લોકેશન છે.
મૂળા પણ વાયેલા છે, મેથી, પાલક, લસણ.
હવે લસણ પણ વાયેલું છે. આ બ્લોગ જોજો, આવા નવા બ્લોગ આવતા રહેશે. ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. વિના ઠાકોરની પોતાની ચેનલ છે, સબસ્ક્રાઈબર પણ બહુ સારા છે. તમારા બધાના જોરદાર આશીર્વાદ છે. સેવાના કાર્યમાં વિના ઠાકોરના જોરદાર સપોર્ટ છે. અને ઓમનું નામ છે આલીબેન ઠાકોર. આ સાર નાખી રહ્યા છે, પારવ વધી રહ્યા છે. અને ઓમનું નામ છે અમારે જ્યોત્સનાબેન ઠાકોર. જય બાબારી.
જય બાબારી કો જય બાબારી.
અને આ છે અમારે અંજુબેન ઠાકોર.
અંજુ.
તાકશો હમણાં? હા, જય બાબારી કે જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
અને આવ બોલ્યા બાજુમાં હેડી ગયા છે મહેમાન.
હે
મને એવું લાગે કે એવું લાગી રહ્યું છે કે આ કેરોસીન નાખવા જઈ રહ્યા છે.
મજામ.
હે, જેમ કે એની હેડશા ઉપર એટલા ફાસ્ટ જોઈ રહ્યા છે.
જો
અને જો વિના ઠાકોરે ફટાફટ ચાલુ કરી દીધું છે વાટવાનું. જો પહેલાં બી મજૂરી કોમ બહુ કરેલું છે, હે ને,
આવડે છે વાળતા જો.
લે બોલ.
વાટવું જ પડે ને, એમાં શું નવાઈની વાત છે. ઠાકોરનો છોકરો હોય ના આવડે તો પછી કોઈ નહીં.
હમ
હા, તો બ્લોગ આખો જોતા રહેજો.
કેટલે મૂળા વાયેલા છે, કેટલા મૂળા વાયેલા
હમ બોલ, તાર કોઈ કેવું છે?
મને
મમતાજ,
જય બાબારી કહી દે. બધી શરમાય છે.
ત્રણ શબ્દો કહી દે. હા, ત્રણ શબ્દો. જય બાબારી. જો જય બાબારી બોલ.
જય બાબા.
હા, હવે મારા હોય શું કેવું, ભગવાનનું નામ લેતા હોય ને શરમ આવે છે. બરાબર, મંજુ ઠાકોરને હતા. મમતાજ હમણાં જય બાબારી ખાલી બસ.
જય બાબારી.
પેલી મકા પણ રજકો વાટવાનું ચાલુ છે. જો અને બધા પૈયે પડતા ભાગ છે.
મૂળા બતાવ લા.
તરત તરત જોરા એક શું વાટીને તો
જો નહીં આવે, ખાલી મૂળા બતાવું.
મળા તો બહુ વાયેલા છે. જો પોતાની જમીન હોય તો આવી ખેતી કરવી જોઈએ. લઈ જાવ પણ નહીં, મેં આદત બહુ તીખાય.
સાફ કરવાનો હે ને.
મૂળાનું શાક કરે
લઈ ના જા.
ઈએ લગાનું ચાબડિયા.
કોઈ ગાઈ નાખજે, ખેતીનો ગા.
કે ઠાકોર જમીન ના વેચતા જમાનો આવશે.
વાહ.
કે ઠાકોર જમીન ના વેસો જમાનો આવશે.
હે આજ લાખ યાલ છે, પરસુ ડબલ યાલ છે, ઠાકોરો જમીન ના વેસો જમાનો આવશે. સારું ગીત છે. હવે ફોટો પાડ દો દાંતડો. જો આ ફાર્મ હાઉસ છે, એક હાથમાં દાંતડો, એક હાથમાં ફોટો પાડું. રામ રામ. હા, તો આજે આટલો આટલો બધો વાઢવાનો છે હવે તો વાઢે.
કોઈ એવી કોમેન્ટ કરવી નહીં કે વિડીયો બનાવવા બ્લોગ બનાવ્યો, ના એવું નથી હો.
હા,
ખાલી વિડીયો બનાવીને વાઢ્યો ને. હે
જો લોકેશન જોરદાર છે.
હે લા
ફટો ફટાફટ વાઢો તાર, વાતો ઓછી કોમ વધારે કરો.
ભાઈ, આપણે કેટલી ગાયો રાખતા?
હમ
ગાયો
હતી ને આપણે ગાયો.
કેટલી રાખતા વાટતા હતા?
હમ હું વિડીયો ઉતારો ને પણ હું વાટો તમે.
વાઢવામાં તો આપણે ના કેવું પડે, વાઢવામાં તો ના કેવું પડે.
હમ બે આપણે સોડે થોડી મોટી થાય એટલે લાંબી જ છે ગાયો બેહો. એક દાડા વાટો, બે દાડા વાટો ને પછી જોર આવે તો.
ના આવે, ના આવે.
હમ
પેલા કાયમ ના વાટતા હોય, અહીંયા આવીને નહીં વાટતા હોય.
ને જો હું કોમ કરાવું છું.
નહીં હાલી, આપણે કાયમ ના વાટતા હોય.
હવે સેવાના કોમમાં આવશે તારે આવવું પડશે હો.
હે
સેવાના કોમમાં તારે આવવું પડશે. માલ સામાન.
હે હા, બધું કામ આવડે આવડે.
હમ હે
તગારા ઉપાડશું, માલ માલ બનાવતા આવડે.
એમ
હા, ઢેબા ઉપાડતા આવડે, બધું આવડે.
ખાતા
ખાતા તો બધાને આવડે, ખાતા તો બે હાથે આવડે.
બે હાથે
હાલી તને
રસ્તો વાળતા આવડે.
કિંતનજી ચમ નહીં આયા?
ત્યાં છે
દવા કરાવ. તને તાવ આયા કરે, ઈયન તાવ આયા કરે.
ત્યારે ગયા હતા દવાખાને.
ચલો ફટાફટ ચાર પારો બોધી રહ્યો, આવી રીતના વાડશો.
જો દાંતડું વાગે વધારે સોલ કરું તો.
ટ્યુશન વાગી ને.
એરંડા જેવા છે જો, એટલા એરંડા બતાવી દે, જોરદાર માળો આવેલી છે. આ એરંડા લખમણજીના છે, જો ખાલી મહેનત કરો ને તો બધું થાય.
ગીત ભરાઈ નાખું મસ્ત લાવ ગીત ભરાવલા.
હા ચલ ગા,
હોય અમારા મલકમાં ઘણો રસકો રે વવરાય છે, અમારા મલકમાં ઘણા એરંડા વવરાય છે, એરંડા વેસી લગન કરશું રે લાડકડી.
જબરું ગાયું. જય બાબા રે.
જય બાબારી.